છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો રિલાયબલ ગ્રુપ પાનવડ દ્વારા પાનવડ ગામના મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાનવડ ગામના ગામના જ જ શિક્ષણ ક્ષેત્રમાં આગવું સ્થાન ધરાવતા ઇમરાભાઈ સોની અને તેમની ટીમે પોતાના મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ કે જે ધોરણ દસ બાર સ્નાતક અનુસ્નાતક હાલમાં અભ્યાસ કરી રહેલા અધ અભ્યાસ છોડી દીધેલ હોય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા આજના છે અન્ય સમાજો સાથે પારિવારિકતા બનાવી શકે સુખરાઉની કેરિયર સંકલ્પના લાવ કે શું બનાવું છે કોઈ ગાઈડલાઈન છે અને આજે એક નદીનો જે દિવસ એ પાંચ દિવસે અમે આ હવાન ચડ્યું છે અને હવે આ રીતે દરેક રીતે બધા ઉપર અમે આવો પ્રોગ્રામ કરીશું અને જે વિદ્યાર્થીઓ બોર્ડમાં અને કોલેજમાં સ્નાતક સ્નાતક કક્ષાએ જે ટોપ હશે એમને અમે સન્માનિત પણ કરીશું એના મા બાપને સન્માનિત કરીશું અમારું વિઝન છે કે કન્યાઓ પણ અભ્યાસ કરે અને જે અમારા કુમારો છે એ પણ અભ્યાસ કરે અને જીવનમાં આગળ વધે અને દેશની સેવા કરે ગુલામ મકરાણી દિવ્યાંગ ન્યૂઝ કવાંટ છોટા